કેમ છો શ્રોતા મિત્રો, મજામાં છો ને? ટૂંક સમયમાં શ્રાદ્ધ આવી રહ્યા છે. શ્રાદ્ધનું મહત્ત્વ શું છે, કેમ કરવું જોઈએ, તો આજે હું એની થોડીક વાતો લઈને આવી છું તમારી સામે. પુરાણો દ્વારા શ્રાદ્ધનું મહત્ત્વ, એનું કર્મ, જરૂરિયાત અને લાભોનું વર્ણન ઘણા બધા ગ્રંથોમાં કરવામાં આવ્યું છે. મહર્ષિ સુમંતુએ શ્રાદ્ધથી થતા ઘણા બધા લાભ બતાવ્યા છે કે સંસારમાં શ્રાદ્ધથી વધારે બીજો કોઈ કલ્યાણ કરે તેવો માર્ગ નથી. ગરુડ પુરાણમાં પિતૃપૂજન દ્વારા મનુષ્ય આયુષ્ય, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, સંતોષ, બળ, વૈભવ, સુખ, સંપત્તિ, સંતતિ, ધન ધાન્ય પ્રાપ્ત કરી શકે છે. જો માર્કંડ પુરાણની વાત કરીએ તો તેમાં એવો ઉલ્લેખ છે કે શ્રાદ્ધથી પિતૃઓને સંતોષ પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ કરનારને સુખ સંપત્તિ તો મળે જ છે, પણ તેનો વંશવેલો પણ આગળ વધે છે. બ્રહ્મપુરાણ મુજબ જે વ્યક્તિ શ્રાદ્ધ કરે છે તે ક્યારેય દુઃખી થતો નથી. અને તેમાં તેમ પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે તમે શ્રાદ્ધના બનાવેલા પિંડ, જે બ્રાહ્મણ પૂજા કરાવે છે, પિંડ બનાવડાવે છે, એ પિંડ ઉપર જ્યારે પાણીની બૂંદો પડે છે ને, ત્યારે એ પાણીના ટીપાથી પશુ, પંખી કે કોઈ જીવજંતુની યોનિમાં રહેલા આપણા પિતૃઓને પોષણ મળે છે. કેટલી ડીપ વાત કરી છે. કર્મપુરાણમાં પણ એવું વર્ણન કરવામાં આવ્યું છે કે જે મનુષ્ય શ્રાદ્ધ વિધિ એકાગ્રતાથી, પૂર્ણ શ્રદ્ધાથી અને પિતૃઓને સમર્પિત થઈને કરે છે ને, તે બધા જ પાપોથી મુક્ત થઈ અને જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠમાં પ્રભુના સાનિધ્યમાં વિરાજમાન થાય છે. આના સિવાય પણ અનેક પુરાણોનામાં, વેદોમાં, ઉપનિષદોમાં શ્રાદ્ધનું મહત્ત્વ અને એનું ફળકથન કઈ રીતનું હોય છે એ વિશે ઘણું બધું લખેલું હોય છે. ટૂંકમાં પિતૃઓ માટે શ્રાદ્ધ કર્મ કરવાનો લાવો ચૂકવો નહીં. 16 શ્રાદ્ધ કરતા હોય છે, તો આ વખતે આપણે જ્યારે શ્રાદ્ધ કર્મ કરતા હોઈએ ત્યારે હૃદયપૂર્વક પિતૃઓને યાદ કરવા જોઈએ, તેમની પૂજા, તર્પણ, જમણ કરવું જોઈએ. અને મારી દિલથી, અંતરાત્માથી એવી ઈચ્છા છે કે સૌની ઉપર પિતૃઓના આશીર્વાદ ઉતરે, સૌની મનોકામના પૂર્ણ થાય તેવી શુભકામના સાથે જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમને મારી વાતો જો સારી લાગતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, આ વાર્તા બધા સુધી પહોંચાડવાની મદદ કરજો. આ એક પુણ્યનું કામ છે. જય શ્રી કૃષ્ણ. આવી જ અવનવી વાતો લઈ અને આપણે આવતા અંકમાં મળતા રહીશું.